ના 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 ના, તે પેલા લાલજી નું હારું થાક્યો તે પેલા મોટા ઘોડાનું તો કરાયું ને રોટિયાનું, અને આમાં બેરિયાનું તો થાતું નહીં, તે વળી લાલજી કોન્ટેક્ટ કરવો પડશે.
બોલ બોલ કર્યો.
સોણ ભર્યું હે?
ખોણ હમણાં તો લાવી હે પોચ બોરી, કેટલું લાવવાનું?
આ બેરિયાનું શું કરું કોઈ સમજણ પડતી નહીં. હેડફોન લાઈન આલવો પડતી તાણા બે ટાવરિયા વાળો. સોણ સોણ ભર્યું, સોણ ભેંસોનું.
એમ કહો કે તન સણ સણ, હું તો ખોણ સમજ્યો.
મોબાઈલ લાવો હવે અને સોણ ભરવા દો.
પણ કીધું તો ખરી પોચ બોરી ખોણ લાવ્યું.
ભેંસ પોયલો પાડતી અને પછી પાવડે હેરો હાવતી ની સોણ પોયલો પોયલો.
હા હા, હવે સમજ્યો.
જો ભરવા ભરવા માં લાલિયાને કેવું પડશે હવે, લાલિયા પાણા જ જવું સીધું.
હારું.
ના ના ના, તે આ બે જણ હગું કરાવવું પડશે ચોક. આ ધાર્યું લઈને નહીં જવાનું, આપણે હગું જોવાનું જવાનું હે.
તો કરાયું ઓગળ્યું.
ઓગળ્યું ન લે, હગું લે.
ગગલું તો મારો બે તો જતો રહ્યો અમેરિકા નોકરી.
પથારી ગોળ કરી મને આ તોરણ ને બાંધવાનો, ઓબાનો પેપડાનો.
હા, એમ કહો કે એ તો મને સંભળાય.
તલવાર લેવાની, ધાર્યું નહીં લેવાનું પૈણવા.
એવું? હા, પણ આ તો હું લાકડો કાપવા જતો એટલે
ના ના, તે બ લઈ લે તો કોક કરશો વાળી હગાવાલા હેડો.
મારે હું લ્યા જવું પડે એ કોક ના.
અલે હગા દાવાનું છે, હાય હાય.
હા, એમ કહો.
તાણ આ બેરીઓ પનોતી પડી હે વહતે ન. લે હેડ કે લે, હાય હાય. હગા દાવાનું હે,
ઓ
પૈણવાનું નહીં.
મારા હાલું લેવા ભણવા જવું પડે.
પૈણ પૈણ ચડી તું પૈણ.
એમ કહો કે ભણવા જવું હતા, હું તો કીધું ભણવાનું.
ઓવ આ લાલજી રહ્યો.
માલજી
માલજી ના લે, લાલજી.
એમ કહો કે આમ તો હું ઓળખું, આ તો લાલજીભાઈ.
મજામાં શાંતિ,
તો તાણ
હા લાલજીભાઈ, મોચામાં હાલ હું લેવા લાયા હો મોચો.
મજામાં મજામાં એમ કહું.
મજામાં મજામાં.
હા, એમ કહો કે
બોલો, તમે આવ્યા હતા
લાલજી, આપડે રોટિયાને હગું કરાવી તો આ બેરિયાને હગું કરાવવાનું
પણ તમારે લોચા યાર બેરો છે, પણ કરશી કે નહીં કરી હગું?
કરશી કેમ નહીં કરી?
મુન્નોભાઈ કરી નહીં કરી?
કોણ કોણ ક્યાં મુન્નો ભાઈ?
મુન્નોભાઈ આપણે અમારે નહીં તા હગમ.
તમાર હગો?
હા, ના ના ના, કઈ કન્યા હા એટલે
પણ મેં ચો ગુનો કર્યો કોઈ? મુના મુના કરો
અલ્યા હગું કરવાનું છે.
પણ આ નહીં કહેતા ગુના ગુના, મેં ચો ગુના કર્યા?
મુન્નાભાઈ મુન્નાભાઈ.
મુન્નાભાઈ.
મુન્નોભાઈ
હા,
ઓવા
એમ કહો કે મુન્નોભાઈ.
એટલે અમારે એક હારી કન્યા હા મુન્નાભાઈ હગમ કરી નો યાર,
હમ ઓવા પા
હંતાડવું પડશે બધું, મતલબ બેરો હે ખબર ના પડી ગઈ.
ચિયા ગોમની છે કન્યા?
એ આપણે હા વડગામ બાજુની.
કન્યા જોવા આયા આપડે.
સંન્યાસમાં
અરે ભાઈ સંન્યાસ ના લેવાનો, કન્યા લેવા આયા છીએ.
તો એમ કહો કે હું તો કીધું સંન્યાસ આલવાન કી
આ તમારે બેરો છો લોચા મારે એને
લોચા મારે આઈ રહ્યા.
એ તો કહો આ બેરો છે એટલે કોઈ વાર
કોક વળ પાડ નહીં યાર, શું કરીએ તાન કે
તો આપણે હવે
ઇનામ આપને નહીં બેરી.
એને હોગવી પડે એ તો ભાઈ.
હે મુન્નાને વાત કરે ફોલાય પોચ પછી આઘા કરવાના છે, કરી દે.
ચોકણ આવી આપણી
હું શું કરું લે, સમજાય કે તું યાર
હા આપણી ના માપની માપની બહેરું માપની.
તાણ
એમ કહો કે તાણી યાર મુન તો સંભળાય.
લે હેડો તને હવે મુન્ના ઘેર જઈએ, પાવડો મેલ દો હેઠો.
એટલે બરાબર પાવડે મોલ દઉં.
હા
આપણે કન્યા હારી પણ કન્યા હારી બહુ મસ્ત.
કન્યા હારી
કને સંન્યાસ લેવો?
ભાઈ, સંન્યાસ ના કન્યા.
સંન્યાસ તમે લઈ લો, મારે નહીં લેવાનો.
એ પેલા જો
મુન્ના પણ સાપરું હોય.
આ રહ્યું હમારે મુન્નાભાઈ સાપરું હોય બરાબર અંદર જાય કોલેજ બરાબર
હેડો
એમ ને કોમ હું આખું.
હેડ હેડ હેડો નેક ને હે હેડ.
ઓ હોય તો નેક્સ્ટ એમ કહો કે તાન
એ આ રહ્યા મુન્નાભાઈ, આ રહ્યા આમાં દેખાય તારાવાળી મુન્નાભાઈ.
અરે
ઓયને શું ગુનો કર્યો તાણે?
ગુનો ના આપણે કન્યા જોવા કન્યા
તમે તો કીધું હાલ ગુનો ગુનો.
ગુનો ના.
લાલજીભાઈ બોલાવો તમારા હગાન.
હા બોલાવે મુન્નાભાઈ
ઓ બારા ઓરા
ઘણા દાડે આયા એમ?
તાર થઈ જાય,
આપણે હવે કન્યા જોવા એક ભાઈ.
એવું છે
તારું થઈ જાય,
અરે અરે
તારું થઈ જાય લે.
હા
આયા મુન્નાભાઈ.
હા મુન્નાભાઈ બધામાં રોમ રોમ કર.
હા, મજા મજા. છોકરો છે તમારી મારે?
ઓવે
બરાબર.
એટલે આપડે લાલજી વાત કરી હતી હગાની, તમે કરી હતી?
ના, ઓ ઓ ફોન આવ્યો તો.
મેં કરી વાત કરી કે શું આપણી કરી આપણે?
ઓ ઓ કીધું તું કીધું તું.
એટલે અમારે કેવું હતું, એક ભાઈના હગું કરીને બીજો બાકી રહી જતો તો એનું કરવું હતું.
આજે કરાવી દઈએ.
હા તો હું શું કહું,
હા,
હા તો વેરાઈ દઈએ વેરાઈ દઈએ એમ કી
વેરાઈ દેવા ના લે, હગાની વાત કરી. હાય હાય,
તો હાલ તો કીધું કે વેરાઈ દઈએ,
એટલે એમ કહે કે તાર બાલ વેરાવજે રા.
હવે બેટું કોઈ સમજાતું નહીં મને. આ ભાઈને ટાવર જતું રે કે હું?
ભાઈ એવું જ લાગે હે પેલી સાઈડથી
હા પેલા બે વાત કરી બે યાર.
હા, હેડો, એ ટાવર થોડું સારું આવશે.
હેડજો. ઈ કણ
સોહેલો હારો કે આમ થોડું ટાવર જલ્દી આવે.
આપડે તમે પેલી વાત કરી હતી કોઈ કાળુભાઈ ની છોડી, એટલે કાળુભાઈ ને આપડા કન્યા હે ઈવાની, એ કન્યાને બોલાવવો પડશે કે
હા હા, તે રૂબરૂ બોલાય ને આપણે વાતચીત કરીએ. થોડી છોકરાને ગમતું હોય તો પછી કરીએ કંકુ ના.
કે છોડીને હાલ નહીં બોલાવી?
એવું છે એમ?
ઓવો ડખાઈ
એમાં વળી છે ના ડખા.
તમને પછી કીયા, પણ ખાલી આપણે એને બાપાને બોલાવજો ને આપણે સાપરા બોલાવીએ.
હા તો હેડો, હું બોલાવું.
હા હાલ હોય વાતચીત કરીએ અને પછી ઈયોને ઈ બોલાવીએ, આપણે ઘેર બોલાવીએ.
બરોબર, પેલા વાત કરીએ પછી ઘેર બોલાવીએ.
શું કેવું? ઓવો કહેવાનું પૂછા ને પેલા કાળુભાઈ પૂછી તો તારે ઓવા ઓમ ઓમ કરવાનું.
પણ હાવાર તો નહીં ના આવ્યો.
હા ઓવર ગયા નો
તારે તને કોક પૂછે એટલે તારે ઓવે ઓમ ઓમ કરવાનું અને ઓમ ઓમ કરવાનું, ઓમ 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 હો. અને બાલ કપાઈ દેવાના હો. લે હાય હાય બોલ કે થોડું તો બોલ.
બાવળિયા કાલ જ વાઢીને આવ્યો.
હારું ભાઈ, પેલા ભાઈ કાળુ ભાઈ બોલાવજો, મોડું થાય વધારે
તમે પેલા આપણે કાળો બધા ને બોલાવો આપણે.
સારું હેડો હેડો, હું
આપણે
તો બોલાતા આવજો.
બોલાવો, તમે બેહો હો.
હા બોલાતા આવો. એ ભાઈ ઓલાજી ભાઈ તમે આપણો ઉભા રહો યાર, આ ટાવર ને સંભાળવું પડશે.
હું બોલ આપણે જલ્દી બોલાવો.
એ જઈને આવી એટલે આપણો વાત
તો સોમાભાઈ આ તો આપણું અભળામાં લોચા કરે, પેલા મુન્નાભાઈને ખબર પડે એવું કરે. તો
ના એ મુન્ના ભાઈ સુધી વાત જાય ને તો હોધો આવે એમ નહીં ભાઈ, આગળ વાત ના જોવી તું,
આગળ તો નહીં જાય વાત, પણ થોડું આ તો એવું કરાય એટલે પછી ખબર પડ્યા વગર રે ના પછી.
કોઈક કરવું પડશે વાનું એ.
એ વાત સાચી હોય.
ઓવે
તો કાચી કાચી કરો.
આ જોજો હાલે શું કરે
વાત ના પડતી મેલો આમ પેલા આબા દો બે જણ ના હવે.
એ હાલો આપવા દો એમ.
કાળુભાઈ જઈને વાત કરતા હો, મને પાકું કરાવી દેવું છે. ઘણો આવો કરાવી દીધો લે એક હગામાં શું વાત. કાળુભાઈ
હા બોલો મુન્નાભાઈ, શું હેડા હતા?
બોલો, મજામાં? બસ આટલા તમારા ઉજી આપવું પડ્યું આજ. બોલો,
એટલે હું ડબલે જઈને આવ્યો હાલ. આપણે વધરાય હતા કે વધરાય કાઢીને આવ્યો.
એક વાત એક વાત આવી હતી,
હા બોલો બોલો.
પછી તમે વાત નથી કરી?
હગા નહીં ઉવા વચ્ચે ભાળમાં આવ્યો.
ઓવા ઓવા, હા હા આવી. એ હું યોને એ શેઠે ઊભા રાખીને આવ્યો છું.
હા
એ હેડજો, આપણે ના હોય તો વાત કરી દઈએ યોને.
મહેમાન હોય આય એ હેડો તાણા.
ઓહો ઓહો, ઓય લઈને આવ્યા છીએ. લેડો.
છોકરો શું કરે?
અરે છોકરો તો લાખોમાં એક છે, પગાર બગાર સારો છે, નોકરી.
આમ દેખા બેખામનો હારો છે ને?
અરે વાત છોડી મેલો, એ તો મુન્નાભાઈ લઈને આવી ને એટલે જેવું તેવું હગું ના હોય એવો તો હગો સપન કરાવી નાખ્યો એવો તો હગો.
બરોબર, એ વાત સાચી ભાઈ. મુનાભાઈ તો ઘણ, હા એ તો મને ખબર છે. એટલે મુન્નાભાઈ ફોન આવ્યો, બે મિનિટ ભરે જો.
થોડો ઘેરથી આવ્યો ફોન?
વાહ
હા ના ના વાત કરી દો.
હેલો, હા બોલો બોલો. એવું છે?
શું થયું વળી?
ના મારે પણ પેલો હકુ જોવા આવતો તો તો હું આવું હેડો તાર, એ કાલ રાખું હેડો તાર, કાલ ઘેર જ બોલાવી દઉં હેડો યાર. હા હું આવું હેડો એ કણે. એ હા રાખો મુનાભાઈ, આજ મેલ નહીં પડે હગાનો તો આજ પડે.
હા કેમ હું થયું વળી? વળી
મારા ભાઈ સંબંધીમાં ફોન આવ્યો તો મને બોલાયા તાત્કાલિક, મારી જરૂર પડે એવું છે તો.
જવું પડે એવું છે?
ઓવે
કાઠું કર્યું મારા
કાલ રાખશો નહીં ભાઈ, કાલ ઘેર બોલાવજો તમે.
ઈ બોલાવી દઈએ ડાયરેક્ટ.
હા કાલ ઘેર બોલાવજો.
હા હેડો તો એમ કરીએ.
હા રેડો તાણ, ફોન કરજો મને ઘેર જઈને.
હા એ હા હેડો.
હેડો હવે. ના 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 તે તમે બેરા હોય ઈમો આવા વાળા આયા અમારે.
તો આયા ક્યારા
કેરો ના લે આ બેરિયા.
એમ કોકતાન.
ના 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 તે મારી મારી છોકરી આ બેરિયા પૈણા ને જીવને ગળા ટૂંપો ખાવો ને હું હું વાત છે.
બે હો હવે તાણે હવે મોકલો ને પછી કાલ ફોન કરું તાણે હવે પેલા ઈવન.
ના હું
ઓય બેસ, આ ઢોરો પાણી પાવાનું,
હા એમ કોક ઢોલ વગાડવા કોણ આવે હોય?
ઢોરોન પાણી પાવાનું છે.
ઓણી પાવા ઢોરો ને.
હા,
હા,
અને કાલ હવે ફોન કરવો છે લાલજીભાઈ ને. લાલજીભાઈ મુન્નાભાઈ ફોન કરશી અને કોન્ફરન્સમાં વાત કરીને કાલ બોલાવી દેવાય મારતો
કને ગુના કર્યા?
કોઈને નહીં. ચૂપચાપ બેહી દેજે.
હેલો.
હેલો લાલજી બોલ્યા?
હા લાલજી બોલ્યો.
આપણા બીજો દાડો ઉજી ગયો, હવે શું કરશો પેલી વાતનું?
તો બોલાવી દો.
પણ હું બોલાવી દો પેલા મુન્નાભાઈ કોન્ફરન્સમાં વાત કરાવો, એમણે બોલાવી દો.
એ વાત આજે કરું ફોન પર ચાલુ રાખો. મુન્નાભાઈ, હેલો મુન્નાભાઈ,
હાલો.
હા વાત કરો આપણે સમાપીથી.
એ હા
અરે મુન્નાભાઈ,
હા બોલો બોલો મહેમાન.
અરે ભાઈ આપણે શું કર્યું પેલી વાતનું?
એ હવે હેડો હું તમને થોડી વાર રહીને સમાચાર આલું, ઈવન ફોન કરું અને વળતો તમને ફોન કરું તરત જ હો.
તે કાંઈ અને ફોન કરજો, કોન્ફરન્સમાં લેજો રે.
એ હાર વડે હું લઈ લઉં.
લાલજી ચાલુ રાખો.
હા ચાલ ચાલુ ચાલુ.
હાલો કડવા
હેલો. હા બોલો મુન્ના ભાઈ, સોરી મંજામ.
તો જા
હા ખેતરમાં ચારા વાળો
તે કીધું આટલા રાખશો, પેલું વાત કરી હતી તમને બે દાડા પહેલી.
ઘર ધણી તૈયાર છે બધા?
હવ હવ તૈયાર જ છે.
તો હારું હેડો, હું આવું આજ તાણે.
એ હાર વેડો આવો આવો હો.
હેલો મુન્નાભાઈ, હા તો અહીંયા લઈ લાલજી ના કાળું તઈને તમે ત્રણ જણા આવી જાઓ, હું ચા પાણી મેકાવી દઉં આપણે બે કણ.
એ બોલો બોલો. હા એ હાર વેડો હું લઈને આવું હો ઈવન.
એ હારું હારું.
હા
એ તો પણ વાપર્યું આ તો બાજુમાં પેલા ભાઈ બેહરો ને એને કહું ઓહો પા હારું હારું.
હા એ હા એ હા.
હેડો મેં અહીંયા આવો.
હા
હા
મુન્નાભાઈ આમ છોકરો બોકરો રેડી છે કા?
અરે રેડી, વાત છોડી મેલો.
આમ ચેવો લાગે દેખા મારો?
દેખાવનો રૂપાળો અસલ અસલ
ના.
આમ તો હારો મસ્ત લાગે.
ધંધો. અને તમે વાત છોડી મેલો.
હા
અને તમને ખબર છે ને કે મુન્નાભાઈનું હગું કરાયેલું કોઈ દાડો કોઈ ખોમી આવે ના, બરોબર?
હા હા એ વાત સાચી. એમ તો તમે તો ઘણો હગો કરાય એ.
હા, આપણે તો હારામાં બસ, હારામાં આપણું કોમ, ખોટા કરવું નહીં કે ખોટું ઊભું રહેવું નહીં.
ના એવું જ રહેવાનું. આ તમે કીધું એટલે તો હું આવ્યો હગું કરવા તાણે,
એ તો તાણ ભલ ભલા મુન્નાભાઈનો ફોન જાય એટલે ભલ ભલા તૈયાર થઈ જાય.
નકર મારા છોડીને ચેટલો હગો આવીને જાય.
ના ના, તમે તાર કેન્સલ મતલબ મુન્નોભાઈ વચ્ચે છે તમારા.
હા એવું છે,
છોરી જોવી નહીં પડે. કન્યા કન્યા જોવી નહીં પડે.
બરોબર.
બસ આપણે તો બે જણા મળી હંપી રહો એટલે બસ.
આવો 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 મુન્નાભાઈ, ચાલો
રોમ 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 રોમ.
આવો મહેમાન.
આવો ભાઈ, આવો પેલા લાલજીભાઈ બેહો.
મજા છે કે
હા ભાઈ કહેતા હતા
વગી
મોચો લેતા મોચો
હા, ખોચો તો ના પડ્યો.
વગી આમ
મોચો મોચો
કેમ ભાઈ આવું બોલો?
ના ના
મો મારી વાત ખબર, મોચો લેતા મોચો.
હમ
આજો આ મોચો લેતા મોચો.
ખોચો નહીં પડ્યો પણ. હમ.
રેડી.
રેડી શાંતિ બધું ઘેર હું કરી બધો હગવાલો વેવો ને એવું કરી
હો, મજા મજા. બેહોને હાલ ચાર પૂરો કરી છે હાલ તો.
ચણા આયા તા ને ભોય વાત વાપરી હતી લાલજીભાઈ,
હા, સાચી વાત. વાયા હતા ચણા.
તે ચણા ના હોય તો અમને મેકલાવજો પા.
ના મોકલા, ચોક્કસ મોકલા છે તમે.
બોલો બીજું બીડી બીડી પોણી ચા પોણી
ના ના,
હા બસ
મસાલા
બસ કોઈ વ્યસન નહીં અમારો.
તમારે.
કોઈ વ્યસન નહીં કરતા?
ના, કોઈ નહીં.
તો સારું કહેવાય હો ભાઈ, નકા આના જમાનામાં છોકરા વ્યસન કરી એટલે
હા, વ્યસન ના કરાય.
ના, વાત સાચી તમારી.
છોકરો નાનું એ પેલું ભણવાનું વ્યસન, ટીવીનું વ્યસન, આ બધું જતું રહ્યું.
હા
હવે ડાયરેક્ટ મોબાઈલનું જ વ્યસન.
હા, ભાઈ
અને પેલું ટીસ ટીસ ટીસ
હા બરોબર.
પેલું હું કોઈ પેલું કોક કઈ ફરી ફાય કે હું કોક કઈ.
હા, બધા છોકરા જ રમે.
ફરી ફ્રી
ના,
હા હા, આ જમાના મારા બેટા
ફા ફાલી ફાયદી ફ્રી ફાયર
Free Fire,
mobile માંથી ઊંચા આવી જ ના, ગમે ત્યારે જોઈએ પછી ફરી ફાય.
પબજી કે ડબજી
હા, એવું કોક બબજી.
PUBG PUBG PUBG.
હા, એ બબજી ભાઈ.
આ એર્યું
હવે આપણો જીવન તો ચો ખબર પડે કો, અમારા જમાનામાં તો બબજી નતા કે ફરી ફાય
ઓમ
હા,
નતા.
અમાર ગામમાં પેલો ભાઈ છોકરો હતો ને, ઓમ કરે અને ડાયરેક્ટ ઓમ કરે અને ઓમ કરે, થાય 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 ઠોય ઠોય માર.
હા હા, હવે તમે રી મોનો ઈમન ઈમો તો ઘણો મગજ ફરી ગયો.
ઘણા વાર મરી જાય.
અરે અડધી રાતે બાર વાગે એક વાગે ઊભો થઈને કે એ માર માર પાડ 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 મેડિકિટ મેડિકિટ શીખા કેવી
હા, તો પછી તાણ
ચી મેડિકલ
મેડિકિટ
અલ્યા
વાત કહું મેડિકિટ હો એ યાર.
આ છોકરો તમારો
એમ તો
ઓવા અરે અમારો છોકરો પોણી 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 લેતા આવજે, પોણી પોણી લેતા આવ્યું હો,
કેટલું ભણ્યો ભાઈ?
પોણી લેતા આવ્યું.
પૂછીએ, આપણે બધું પૂછીએ.
ના મુનાજી, તમે પૂછજો.
ના ના, તમે ટેન્શનમાં એટલે બધું પૂછી યાર.
ના, પૂછી પૂછી.
પેલું ગ્લાસ પડ્યું આમાં.
છોકરો હારો બાપુ, વ્યવસ્થિત, આમ કોઈ વ્યસન નહીં.
હા, એ બરોબર યાર.
જુઓ ભાઈ, અમારા ઘરમાં કોઈ વ્યસન કરતું નહીં.
હા હા,
એક ભાઈ રોટો છે,
હા,
બરોબર.
એને એટલી તકલીફ હતી, બીજી તો મને કોઈ તકલીફ નહીં એમાં.
હા હા, તો તમે ફોનમાં છો ઘડી ઘડી કહો છો એને?
એટલે ભાઈ આ તો કેવું હોય ખબર, મહેમાન બેઠા હોય છોકરો શહેરમાં અને
હા હા
શર્મા શર્મા વાત સાચી.
આપણો ઉતવાળો અવાજથી બોલીએ ને
હા હા,
હા હા, એ વાત
તો ઈયન ટાણો ચડે, આ
અને
સાચી.
મહેમાન વચ્ચે આબરૂ જાય.
હાલનો છોકરો તો કોઈ કહેવાય ના.
આબરૂ ગાડી, બીજું કોઈ નહીં. હા,
હાલનો જમાનો કેવો, મહેમાન વચ્ચે છોકરાની આબરૂ કાઢો
હા હા,
હા હા,
એટલે છોકરા હોય ફાળે ચડી,
વાત સાચી.
સાચી વાત.
સમજ્યા ને? પોણી બોણી પીવડો, પીઓ ભાઈ પીઓ, આપણા ઘરનો બોર હોય.
હમ
ભાઈ, નામ શું છે તમારું? નામ?
કોમ તો હાલ તો જાઉં પેલા મિલમાં.
કેમ ભાઈ છોકરો આવું બોલે તમારું?
એ તો કોમ કરે, હા મિલમાં કોમ કરે, હોવે
એવું છે એમ? તો કોક તમે યાર.
મિલમાં કામ કરે.
મિલમાં કોમ. અરે મુન્નાભાઈ ખબર હે આપણો છોકરો બાવીસ ત્રેવીસ હજાર રૂપિયા મહિનાનો પગાર પાડે, પાણી ભરીને લેતા બીજું.
ના ના, આપણને ખબર. સારું જ કહેવાય કે ભાઈ આ જમાનામાં બાવીસ ત્રેવીસ હજાર રૂપિયા કમાવે એટલે સારું કહેવાય.
હમ પેલા નાળાથી ભરીને લાવજો હો, ટોકામાં ના ભરતો, નળેથી નળા આવે ચોખ્ખું.
મને સારું છોકરાને કોક ડખો લાગે.
ના ના યાર, કોઈ ડખો નહીં.
ના, કોઈ કોને બધા હારો છોકરા કોઈ તમારો.
હા,
એ તમે કહો.
તો બરોબર.
રત્ના
ઓ
બેસ,
ભેંસ તો બોધી નહીં હાલતો એટલે
ઓય બેસ.
એમ કહો કે તાણ હું હોંભળું તો હું
હવે જાજુ લોબુ કરવું નહીં આપડે, તમારે મોડું થાય એટલે પૂછવું હોય પૂછી લેજો છોકરાનું તમારે કોઈ બી વાત તો શું પૂછવું તું?
હા, મારે થોડું કોમ તો છે ભાઈ ઘેર. છોકરાને થોડું અમારી બાજુ મેકલજો, કોઈ પૂછવું હતું એને તો તમારે ખાનગી વાત કરીએ તો.
એ અમારી રીતે થોડી આ તો શું
લાલજીભાઈ, અમા વાત કહું, ઈયોને બેરો હોય એવી ખબર ના પડે, એ થોડી તમે હોર રાખજો, તમે હંગાત જાજો.
હું તો હોવા કરા હશો પણ ખબર પડી જાય શું કરશું
ખબર પડી તા તો પડી જાય, પણ તોય થોડું તમે ટેકો રાખજો.
યાર. કોણ હું
ઓયના હંગાત જા તું, તારા ફિક્સ કરવાનું હગું,
ફરવા જવાનું
હગું ફિક્સ કરવાનું છે.
એમ કહો કે
જા જો.
હેલો, હવે આવો હવે થોડા.
હેડો આપણે આપણી રીતે વાત કરીએ.
હા
તે ના ના તે આટલું થઈ જાય તો સારું કે બેરિયાનું એ રોટિયાનું તો કર્યું, પણ લોસા ના મારે મારો ઓછો બે હવાન કહું એટલે કે ભેંસ પાઈ ના આવ્યો, આ ખાવાનું ખાવ એટલે હું કે ખબર નાવાનું તો હમણાં ના આવ્યો.
આ તો શું ખબર, થોડું ઘણું પૂછેલું હોય તો સારું, કારણ કે પછી કેડીથી કોઈ ડખો ના પડે.
હા હા, એ જ કહું, બરોબર છે. હા હા,
ઓમ આવો ભાઈ, શું તમારું નામ?
ગોમ તો હાર્યું જ
કેમ બોલ આમ બોલા હતા?
વડગોમ વડગોમ
નોમ નોમ
નોમ, તમારું નોમ પૂછી છે યાર.
તમારું નામ શું?
નોમ પૂછ્યું?
નોમ.
હા, તમારું નામ.
હા હા એમ કહો કે નોમ તો મારું રત્નો.
રત્નો.
નોમ તો સારું છે ભાઈ હો.
અને શું ધંધો કરો હો?
હા
ધંધો?
ના, ઘોડો તો લાયો તો પણ વેચી માર્યો.
હા ભાઈ, હું બોલો તો ખબર નહીં પડી મને.
હવે સો ટકા મને બેરું લાગે છે.
મને એવું જ લાગે કઈ ના, હું બેઠો બેઠો એ જ જોતો હતો.
ના ના, એવું કોઈ નહીં, પહેરો નહીં ભાઈ.
ના ના, એ તો અમે પકડ,
ના લાલભાઈ, આવું જ તમે બતાવો ભાઈ,
ના, છોકરો વાગી હતો હમણાં.
અમે પૂછો હમું ને ઊંધો જવાબ આલે યાર, અમે ખબર ના પડે અમને.
આ ચાલતું છે
ના, છોકરો વાગી આપણે કોઈ કોઈ તકલીફ નહીં, પણ આ કેમ આવું કરા?
ભાઈ? બોલ, નામ શું હે? આ નામ
નો રત્નો, રત્નો નામ છે એનો.
તમે ચૂપ રહો હાલ.
તમે ચૂપ રહો તો ભાઈ જવાબ આલે.
અમે એને પૂછ્યું કે તમે પૂછ્યું? તા ભાઈ નામ શું હે? નોમ, તારું નામ શું હે?
રત્નો રત્નો.
જો જોયું, કોનમાં કો તો હમણાં.
એટલે એનો મતલબ આ બેરો જ છે.
હા હા, બેરો જ લાગે.
ના, બેરો નહીં.
ના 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 ચાલે ભાઈ, હેડો આપણે વાત કરીએ.
ના ભાઈ, હેડો હેડ ભાઈ, તું આગળ થા.
હેડો આવા ખોટા છે ભાઈ. આ શું આપણને અંધારા રાજે હગું કરાવવાનું હતું અને મારી એ ભાઈ ભૂલ થઈ ગઈ, તમારે આવા ખોટી જગ્યાએ હગું ના
હા, ના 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 ના
ભાઈ શું
કરાવો.
ચાલે.
કર્યું?
ના ભાઈ, છોકરો તમારો બેરો છે યાર.
કેમ? પણ ભાઈ અમે વભડો મારી વાત, અમા અમા વાત કેવી હતી, હાચે હાચું કીએ, વભડો મારી વાત, થોડું હોભળે છે ઓછું.
હા હા, બોલો. હા હા,
એરંડો આવે ને એરંડો, એ નેનો તો ને એરંડા દોણોમાં પેઈ ગયો
પણ તમારે મુન્નાભાઈ તો કેવું પડે કે પહેલા આવી વાત કરવી પડે.
પણ ભાઈ આ મહેમાન ના સમજાઈ દેવાનો, હગું જોવા આયા હોય તો બે નંબરની વાત, દાદાગીરીથી વાત નહીં કરવાની.
દાદા કરીને ભાઈ વ્યવહારિક વાત કરું છું.
દાદાગીરી નહીં તો તમે હવે
નકર બે ભાઈ એ હોય ઉભા નહીં રહે.
તમે થોડું માપમાં.
હા ભાઈ, વ્યવહારિક વાત કરું છું.
લાલજીભાઈ સમજાઈ દેવાનું, દાદાગીરી બહુ હોય, પાવર બહુ કરી.
મુન્નાભાઈ માપમાં શું?
નકર બે રેન ગયું તો ધોકુલે પડી જા.
લાલજીભાઈ, તમે યાર આ ભાઈ બેરો હતો તો મારે મન કહેવું ના પડે.
મને તો ખબર છે કે બેઠો છે બાપડો.
તમે યાર આવી રીતે અંધારામાં હગો કરાવો થોડું ચાલે?
અંધારામાં તું કોઈ રાજા નહીં મી ભાઈ.
પણ હાલ આ રૂબરૂ જોયું કે બેરો છે ભાઈ.
પણ મારા મારા વગી બોલતો હવે એમ ના, પેલા તો વગી બોલતો, હવે ખબર શું થયું આપણે.
છપ્પન હગો કરાયા પણ આવું કોઈ દડાવ કે આવો કેસ નહીં પાછો.
ભાઈ હો વાતની એક વાત ના કરવું હોય તો હવે ભલા આદમી થઈને થઈને ઉભા થાય ગયું. ખાટલા ખાલી કર બે રહ્યા.
હા તે કશો હતો એમ તો જતા રહ્યો.
ના રે ભાઈ, અમે કોઈ નવરા નહીં આવો બેરો હગા કરાવવામાં.
હા જતા રહ્યો.
ઉભા કર
અને તમે ત્યાં રાખો તમારો ના ના, તમારે બેહવું
ના ઉભા ઉભા બેહો બેહો.
ના ના ભાઈ,
નહીં.
લાલજી, જવા દે ભાઈ,
હા,
ના ના, તમે કોઈ અમારું રાખ્યું નહીં.
બોલવા શું રાખવું જ નહીં.
એવું ના હોય તો
જવા દે ને ભાઈ. હોય હેડ ભાઈ,
ના ભાઈ, આવું હગોમાં કરવું નહીં. મારે
કોના યાર?
હેડ
કાલ મારે છોડીને હું તો
એટલે હું અસલ કરાયો હેડ તું.
ના ના ચાલે.
હેડ હેડો કા
હેડ, હું અસલ કરાયો.
એવું ના હોય.
ઓય કૂતરો હ પડ્યો તો.
તાણા આવા તો યાર તું એ પકડાવી લાલજી. બોલવાનો તો ઠેકોણો નહીં, દાદાગીરીથી તો વાત કરી એનું કી બેર્યો.
તમારે કેવું પડે કે બેહો છે પેલા મને
એ વાત સાચી, પણ જે સ એ સ. હવે તાણ હવે તો કોઈ ફરવા જવાનું, આખા ફરવા જ જવાનું ખોળવા.
એ વાત સાચી બધી પડતી.
જય માતાજી મિત્રો, આજનો તમે જોયો બેરાવાળો ભાગ. તો આ રીતે કોઈની વાતોમાં આવી અને આ રીતે કોઈને છેતરી અને આવી રીતે હગાઈઓ કરવી નહીં. અને દરેક ભાઈઓ બહેનો અને વડીલોને ખાસ એટલું કહેવું છે કે છોકરા અને છોકરીને બંનેને જે રીતના જોડું સારું લાગે એ રીતે સગાઈ કરવી અને આ રીતે છેતરીને ડાયરેક્ટ આ રીતે સગાઈ કરી દેવી નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરો અને સબસ્ક્રાઈબ કરો.
બે રિયો રત્નો હતો પણ સંસ્કાર નતો હારો જ હતો ભાઈ હો.